જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું કોબીનું શાક. આ કોબીનું શાક આપણે એકદમ ઓછા મસાલામાં બનાવવાનું છે અને એકદમ સ્વાદિષ્ટ અને હેલ્ધી બનશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો કોબીનું શાક બનાવવા માટે આપણે ત્રણસો ગ્રામ જેટલી કોબી લીધી છે અને એને આ રીતના આપણે લાંબી લાંબી કાપી લીધી છે. આ રીતની આપણે એકદમ પતલી કાપવાની અને આવી લીલી હોય એવી લેવાની. અત્યારે શિયાળો છે એટલે ખૂબ સરસ તાજી કોબી મળતી જ હોય છે. અને આપણે સો ગ્રામ જેટલા વટાણા લીધા છે લીલા, એને ફોલી લીધા છે. એક મોટી લસણની કળી લીધી છે, એને ઝીણી કાપી લીધી છે લીલી. અને ડુંગળી લીધી છે, બે મોટા મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને પતલી પતલી આ રીતની કાપી લીધી છે. અને એક લીલી ડુંગળી લીધી છે અને એક ટમેટું લીધું છે મોટું. અને બે બટેકા લેવાના છે અને આપણે લીલી મરચી અને સૂકા મરચાં વઘાર માટે લેવાના છે. આપણે શાક બનાવવાની શરૂઆત કરી દઈએ. તો શાક બનાવવા માટે આપણે કઢાઈ લઈશું અને એની અંદર આપણે ત્રણથી ચાર ચમચી જેટલું મોટી ચમચી તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ નાખશું. રાઈ ફૂટે એટલે ચપટી જેટલી હિંગ નાખી દઈશું અને બે સૂકા લાલ મરચાં નાખી દઈશું વઘારના. પછી આપણે આદુ, લસણ અને મરચીની પેસ્ટ બનાવી છે એ નાખી દઈશું. આપણે શાક લીલા મસાલામાં જ બનાવવાનું છે એટલે મેં વધારે પ્રમાણમાં લીધી છે. હવે આપણે સૌથી પહેલા ડુંગળી નાખી દઈશું. હવે ગેસને ધીમો કરી દઈશું અને સાથે આપણે ત્રણ લીલા મરચાં છે એને મેં આ રીતના કાપી લીધા છે એને નાખી દઈશું. હવે ડુંગળીને આપણે હલાવી લઈશું એટલે આદુ મરચીને બધું સરસ રીતના હલાવી લઈશું. હવે આપણી ડુંગળી થોડીક ચડે ને ત્યાં સુધી આપણે જે બટેકા લીધા છે ને એને આપણે કાપી લઈશું. આપણે ડુંગળીને કાચી પાકી જ આ રીતના ચોળવવાની હતી એટલે ચડી ગઈ છે. અને જો તમારે લાલ મસાલામાં બનાવવું ને તો પણ શાક બનાવી શકો છો. હવે આપણે જે બટેકા છે ને મેં કાપી લીધા છે આ રીતના મીડિયમ સાઈઝના પતલા પતલા કાપી લેવાના. આ બટેકાને આપણે નાખી દઈશું અંદર શાકમાં અને તેની સાથે આપણે વટાણા છે એ પણ કાચા લીધા છે એને પણ નાખી દઈશું. હવે આ વટાણા અને બટેકાને બધું સરસ રીતના હલાવી લઈશું. તો આપણા વટાણા અને બટેકાને બધું સરસ રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણે મસાલો કરી લઈશું. તો એક નાની ચમચી હળદર નાખશું, એક ચમચી ધાણા જીરું નાખશું, સ્વાદ અનુસાર મીઠું નાખશું અને અડધી નાની ચમચી જેટલી આપણે સંચળ પાવડર નાખશું. સંચળ પાવડરથી શાકનો સ્વાદ બહુ સરસ આવશે. તમે એકવાર નાખીને ટ્રાય કરજો, શાક બહુ સરસ બનશે. તો આપણે આ બધો મસાલો આપણે સરસ રીતના હલાવી અને મિક્સ કરી લઈશું. તો આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને પાંચ મિનિટ માટે આ રીતના ખુલ્લું ચડવા દઈશું. વચ્ચે બે થી ત્રણ વાર હલાવી લેવાનું એટલે બેસી ન જાય એમ. તો તમે જોઈ શકો છો આપણે એકવાર હલાવી લીધું છે શાકને, હજી બે થી ત્રણ વાર રીતના હલાવી લઈશું. એટલે જે આપણા વટાણા અને જે બટેકા છે ને એ બધા સરસ રીતના તળાઈ જશે શાકમાં. એટલે જે આપણે આમાં બટેકા જ્યારે આમ લોંદો થઈ જાય ને એ રીતના નહીં થાય અને બટેકા સરસ આ રીતના છૂટા છૂટા જ રહેશે. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને બે થી ત્રણ વાર મેં હલાવી લીધું હતું. તમે જોઈ શકો આપણું તેલ છે બધું છૂટું પડી ગયું હતું. તો શાક આપણું સરસ રીતના બધું શેકાઈ ગયું છે તેલમાં. તો હવે આપણે એની અંદર આ ટમેટા જે છે કાપેલા રાખેલા એ નાખી દઈશું. તેલ છૂટું પડે પછી જ આપણે ટમેટા નાખવાના છે. અને તેની સાથે આપણે સાતથી આઠ મરીને મેં ખાંડી લીધી છે કાળી, એ પણ નાખી દઈશું. અને હવે જે આપણે કોબી કાપીને રાખી છે એ બધી નાખી દઈશું. તો તમે જોઈ શકો છો આપણી કઢાઈ છે આખી ભરાઈ ગઈ છે, પણ જેમ આપણી કોબી ગળશે ને એમ થોડીક થતી જશે. એટલે આપણે એ રીતના એને મિક્સ કરી લઈએ, એટલે આપણે જેમ હલાવશું ને એમ એ ગળતી જશે અને થોડીક ઓછી થતી જશે. તો આપણે કોબીને સરસ રીતના બધી મિક્સ કરી લીધી છે. હજી આપણે એને બે થી ત્રણ મિનિટ આ રીતના ખુલ્લું ચડવા દેશું ધીમા ગેસે, એટલે ઘણી ગળી જશે. તો તમે જોઈ શકો આપણી કોબી છે ઘણી ગળી ગઈ છે. હજી આપણે એને આ રીતના ચડવા દેશું, એટલે જેનું પાણી છૂટશે ને એ બધું પાણી બળી જાય ને ત્યારે આપણે એને હલાવી અને આ રીતના ચડવા દેશું. તો હજી આપણે એને બે થી ત્રણ મિનિટ માટે ચડવા દેશું, એટલે જેનું પાણી છે ને એ બધું છૂટી જાય ને ત્યાં લગી આપણે એને આ રીતના ચડવા દેવાની છે.
તો તમે જોઈ શકો પાંચ મિનિટ જેવું થયું છે ને આપણે શાકને હલાવીને બધું પાણી બાળી દીધું છે અને કોબી પણ સરસ રીતના શાકમાં ભળી ગઈ છે. તો હવે આપણે આની અંદર પાણી નાખવાનું છે. તો તમને એમ થશે કે કોબીના શાકમાં પાણી, પણ હા, આપણે કોબીના શાકમાં પાણી નાખવાનું છે, કારણ કે જે આપણે બટેકાને વટાણાને નાખ્યું છે ને એ ચડી જાય ને એ માટે આપણે થોડું પાણી અંદર નાખવાનું છે. કોબી તો આપણી ચડી જ ગઈ છે, પણ આપણે વટાણા અને બટેકા માટે થોડું પાણી નાખશું, વધારે નથી નાખવાનું, થોડુંક જ નાખવાનું છે. અને હવે જે પાણી નાખ્યું છે ને એને આ રીતના આપણે સરસ રીતના એકવાર હલાવી લઈશું, એટલે શાક છે આપણું બધું સરસ રીતના મિક્સ થઈ જશે. તો હવે આપણે આને ઢાંકી અને પાંચ મિનિટ માટે ચડવા દઈશું, એટલે પાણી પણ બળી જશે અને શાક બધું સરસ રીતના ચડી જશે. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે શાકને ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણું તેલ બધું છૂટું પડી ગયું છે અને પાણી પણ સરસ રીતના બળી ગયું છે. તો આપણે શાકને એકવાર હલાવી લઈશું. તમે જોઈ શકો કેટલું સરસ શાક બનીને તૈયાર થયું છે ને આપણે બટેકાને એકવાર જોઈ લેશું. તો તમે જુઓ તો આ રીતના દબાવીને જુઓ તો બટેકા છે આપણે ચડી ગયા છે. બસ આપણે આ રીતના ચડી જવા જોઈએ એટલે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો જે આપણે આ લીલું લસણ રાખ્યું હતું ને અત્યારે આપણે આની અંદર નાખી દઈશું. જો લીલું લસણ ભાવતું હોય તો નાખવાનું, અત્યારે શિયાળો છે એટલે લીલું લસણ સરસ મળતું, એટલે જેટલું બને તેટલું ખાઈ તો સારું એમ. લીલું લસણ નાખી દઈશું અને ઉપર થોડાક ધાણા નાખી દઈશું અને હવે આ શાકને સરસ રીતના હલાવી લઈશું. તો શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આપણું કોબીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે શાક રોટલી સાથે ખાશો, દાળ ભાત સાથે ખાશો, ગમે તેની સાથે ખાશો, બહુ સરસ લાગશે. અને જો તમે એકને એક શાક બનાવો તો થોડુંક અલગ બનાવો ને તો શાકનો ખાવાનો સ્વાદ પણ વધી જતો હોય છે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. અને જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.